હે ટપુ દાદા, આ સરકાર હેલિકોપ્ટર મોકલશે?
સરકાર નહીં મોકલે તો તારો બાપો મોકલશે. હે ભગવાન, આ શું થઈ ગયો? એ ભગવાન, આ માવઠું થયું, મારા ખોખા તણાઈ ગયા, કપા બગડી ગયો, ઝાડ બગડી છે બધી મારા ઢોરાને. એ ભગવાન, અમે શું ખવડાવશું? આ ખેડૂત શું કરશું? અમે શું ખાશું? મારા ભાઈ અને આમાં કાંઠે હોકલાના છે, મારે કેમ એને લેવા જવા?
એ રેખલી, કાયે ઘાલ આપણી વાડીમાં જોઈએ કેટલું નુકસાન થયું છે.
એ કાકા, તમે તમારી વાડીએ જોઈ આવો, આખી રાત વરસાદ આવ્યો છે, તે બધું તણાઈ ન જુએ, ઝાડને બાર કેટલો બગડી ગયું બધાયનું. એ મારા બાપ, અમારા ખેતરમાં કાંઈ ન બગડ્યું હોય તો સારું. એ ધોર રૂપારી હટ. એ ટપુ દાદા, એ ટપુ દાદા, એ કા રોવો હો?
એ રોવું નહીં તો શું કરું? હું બરબાદ થઈ ગયો.
હે ટપુ દાદા, આ બરબાદ એટલે હું? એવું તો હું થયું?
એ મારા ખોખા તણાઈ ગયા અને કપા તણાઈ ગયો અને ઝાડ બગડી છે, મારે ઢોરાને શું કરવું? મારો ભાઈ ની આમ હોકળે હલવાના છે, કેમ મારે લેવા જાવું?
એ પણ ટપુ દાદા, એ તમે સાના રહી જાવ અને ગામનાને વાત કરાય. અહીંયા બેઠા બેઠા રોશો તો થોડુંક ભેગું થાય છે તમારું હવે.
આવા માવઠાનું મારા ભાઈને મારી ભાભીને કોણ બસાવવા આવે?
એ ટપુ દાદા, સાના રહી જાવ, રોવામાં. આવા માવઠાના માણા માણાને કાંઈ નહીં આવે તો કોણ આવશે?
એ પણ તો તમારા જેવો ભગવાને નહીં. હાલો
એ હાલો ખાયે ખા, એ નકર શું થશે કોણ જાણે.
હાલો,
એ ઓકરો તો બે કાંઠા જાય છે. એ ટપુ દાદા, એ ઉપાધિ કરવામાં તમ તારે અમે કીશું ગામના ના આવે. એ જો, એ બાલુમાં, એ બાલુમાં,
એલી શું છે?
એ બાલુમાં, એ આ રાતે બહુ જ વરસાદ આવ્યો ને તે તોતરીમાં અને નાનજી દાદા વાડીએ હલવાના છે, હાલો ને.
ના રે ના, હું ના, મને બહુ બીક લાગે આ માવઠાની. માર ના આવું લે.
અલી રેખલી, શું છે? એ કિરુડી કારો ગજબ થઈ ગયો છે અત્યારમાં. ટપુ દાદાની વાત તો સાંભળ.
ટપુ દાદા, આ શું થયું?
એ મારા હારે હાલો, ન કે હું કોમામાં વ્યો જાય.
એ ટપુ દાદા, એ કા તમે કોમમ વ્યા જશો?
એ કિરુડી, ટપુ દાદાનું આખું ખેતર બિચારાનું ધોવાઈ ગયું, ખોખા હોતું.
એ પણ રેખલી, આમ તો જો ખબર જ હતી કે આ માવઠું થવાનું છે તો બધું ઘર ભેગું કરી દેવાય ને. એ આમ તો જો આ ખેડૂની દશા કેવી છે, એ ખેડૂ બિચારા માથે ઓઢીને રોશે અને બીજા બધા બેઠા બેઠા ખાશે.
કા
હેલો, શું કીધું? ઇનકા એટલો બધો વરસાદ આવે છે? અરરરર, એ આનકા આવવાનો હે. એ હારું હાલો તો ઘરે જાવું, હું ઘરે જાવું.
અલી પણ રૂપારી, અમારા હારે તો હાલ, હું ઘેરે જાવું.
એ આનકા કેટલો બધો વરસાદ આવવાનો હે, ફોન આવ્યો કે તું ઘરે વઈ જા. કાંઈ ના, મારે તો તમારે જાવું જ જાવ.
એ પણ રૂપારી ઊભી તો માર. અરે અરે અરે, રૂપારી તો આમ તો જો કેવી પાકી ગામમાં. એ ટપુ દાદા સાના રહ્યો. એ હાલો બાલુમાં હાલો, ટપુ દાદા હાલો, અમે આવી.
એ ના રે ના, મારે કાંઈ આવું ને, તમારે જાવું હોય તો જાવ.
એ હાલો, કોકનો જીવ બસતો હોય ને તો જવાય, એ આમ ન કરાય.
એ ના રે ને જાવ, પાછી મર હવે ખાશે જ નહીં, પાછી નફટ વળી. લે હા આયલી જાવું જા.
એ ભગવાન, હવે અમે શું ખાઈશું? આ મારા ઢોળા શું ખાય છે?
અરે ભગવાન, શું થઈ ગયું? આમ તો જો, એ ડોશી, એ બધા ખોખાય આપણા આંબોળેલા તણાઈ ગયા અને જારે બધી પાથરા હળી જાય છે. ઢીસણ ઢીસણ હમાણું પાણી ભર્યું છે ખેતરમાં.
એ મારા રોયા ડોવા, મેં તને નાક ભરી મને ભેગું લાવવાની, અત્યારે મને ભૂખ એવી લાગી છે.
એ તને નો લાવતો તું ખાઈ લે સોળીન. એ તારું ડોહું કામ તો કરવું જોઈને. આ માવઠાએ કેવો ક્રોપ કર્યો, બધું તણાઈ ગયું અને હોકળો બે કાંટા જાય છે, હજી ઉતરે એવો જરાય નથી થયો. કેમ કરીને ઘીરે જાવું?
એ ડોવા, હવે તો હું ભૂખી મરી જાય.
એ પૂછ્યો તો હું સૌ, પણ શું કરવું? હાલ હોકરાના કાંઠે જાય. ટપુરભાઈને મેં ફોન કર્યો તો ઈ આપણને લેવા આવશે આમાં કાંઠે. એ હવે ઊભી થા. એક તો વાવાઝોડાએ કાંઈ માથે સાપરું ન રહેવા દીધું. આ માથે પડશે તો મરી જાય. હાલ ટપુડો ભાઈ આવી ગયો હોય તો આપણને લેવા આવશે આમાં કાંઠે.
હાલો.
એ મારી ભાભી મરી તો નહીં જાય હોય ને.
એ ટપુ દાદા નહીં મરી જાય હોય, હારું બોલો. એ તોતડીમાં જીવતા દેશે.
તો કયો કા આ હોકામાં પાણી કેટલું જાતું હોય શું ખબર, કોકનું કોક તો લેવા આવશે આપણને. હાલ ઉતાવળી, પાણી તો જાજુ નથી જાતું, હાજ ઉતરી ગયું હે, પણ ઊંડું જાજુ હે ને ઉતરી નહીં એકી. ડોશી, આમાં કાંઠે તો કોઈ બાળો હાજ ગામનો દેખાતો નથી અને મારો ભાઈ ટપુડો હજી આવ્યો નહીં.
એ મારા રોયા ટપુડા ભાઈ નહીં લેવા આવે તો આપણે હવે શું કરશું?
એ તું ઉપાધિ કરમાં, એ કોકનું કોક જરૂર આવશે આપણી મદદે. એ આમ જો, એ આમ જો ટપુડો ભાઈ, રેખલી, કિરણ બધા આયા. આમ જો, એ અમે આયા છે.
એ ભઈલા, હવે હું આવી ગયો છું, ઉપાધિ કરતો નહીં.
અને તોતડીમાં યાન્યા રીજો, એ આ પાણી જાજુ છે.
એ અમે આમાં નહીં ઉતરી, પણ આ ડોશીનું કાંઈક કરો, એ ભૂખી મરી જશે.
એ અમે કાંઈક વ્યવસ્થા કરવી હી, પણ તમે ઉતરતા નહીં, નકર મરી જાશો. આયા વચમાં મોટો ખાડો હે.
એ હો, અમે નહીં ઉતરી, એ તમારી રીતે કાંઈક વ્યવસ્થા કરો મારા બાપ.
એ તોતડી માને ઝાલી રાખો, નકર ઈ વી આવશે.
એ લાલી છે તોતડી તો ટાટની ઠરી જાય છે, મરું મરું થઈ જાય.
રેખલી, આમ તો જો તારા બાપ કેવા કાળા ડીમાણ વાદળા થયા છે. એ હાલ નકર આપણે ફસાઈ જાશું માવઠામાં.
એ મુય કિરુડી, આમ તો જો આ ગઢા માવતર બિચારા કેવા હેરાન થાય છે અને કાંઈ આવા માવઠામાં બિચારાને આય મૂકીને વ્યુ જવાય? એ આપણે કાંઈક કરી.
રેખલી, એ આપણે શું ભગવાન સાહેબ કાંઈક કરી? એ આય ના રીશું ને તો આપણે ઠરી ઠરી મરી જઈશું.
એ આઈડિયો, એ કિરણ, એ આપણે ગામમાં સરપંચને ફોન કરી. આ માવઠામાં આપણી મદદ કોઈ નહીં અત્યારે કરે. એ આપણે સરકારમાં ફોન કરી એટલે હેલિકોપ્ટર આવે અને આ બચારાને અહીંથી બહાર કાઢે.
એ હાલો, એવું કાંઈક જ કરી.
હાલ હાલ, સરપંચને ફોન કરી, હાલ.
હાલો હાલો.
અલ્યા ટપુડા બાડા, તું શું ઈ છોડ્યું અરે વાતો કરે? એ આ ડોશી તો ઠરીને મરી જાય છે, એ મને ટાઈટ ચડી છે.
એ ઉપાધિ કરો માં, એ અમે ગામમાં સરપંચને ફોન કર્યો, એ હેલિકોપ્ટર વાળો આવે છે તમને લેવા.
હે ઉપર ફરફડિયા ઘોડે ઉડે ઈ આવે હે.
એ હા.
એ હારું હારું હાથ કરો.
હે ટપુ દાદા, આ સરકાર હેલિકોપ્ટર મોકલશે?
સરકાર નહીં મોકલે તો તારો બાપો મોકલશે.
એ હે ટપુ દાદા, આ હેલિકોપ્ટર ઊભા હોકરે આવશે?
અરે ઈ તો ગમે ઇનકોથી આવે, હોકળેથી આવે, કામથી આવે, કામથી આવે.
એ કેવી? તને શેનો અવાજ આવે છે?
યાર એકલી અવાજ તો આવ્યો હો હેલિકોપ્ટર જેવો.
હેલિકોપ્ટર આવશે, તોતરી મન બસ આવશે. એ માં! એ કેવી? એ મારા બાપ, હેલિકોપ્ટર આવ્યું! એ માં, હેલિકોપ્ટર આવ્યું! કેવી આવ્યું? એ કેવું? હવે કોતરી નાની બહાર કાઢશે. હાય, હાલું આવ્યું.